નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સુહાગન મહિલાઓએ આ દિવસે ક્યારે વાળ ન ધોવા જોઈએ, નહીંતર પસ્તાવો કરવો પડશે. સાથે જ એ પણ જાણીશું કે સુહાગન મહિલાઓ વાળ ધોયા વગર કેવી રીતે વ્રત કરી શકે છે અથવા કોઈ પણ પૂજા કે શુભ કાર્યમાં ભાગ લઈ શકે છે. આ સાથે આપણે જાણીશું મહિલાઓની કેટલીક એવી ભૂલો વિશે જેનાથી ઘરમાં બરબાદી આવે છે. તો સંપૂર્ણ માહિતી માટે વિડિયોને અંત સુધી જરૂર જોજો. મિત્રો, સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, રાધે રાધે જરૂર લખજો. મિત્રો, હિન્દુ ધર્મશાસ્ત્રોમાં ઘણી પરંપરાઓ અને રીતિરિવાજોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. લગ્ન અને અંતિમ સંસ્કાર સિવાય ઘણી એવી પરંપરાઓ ભારતીય હિન્દુ સમાજમાં આજે પણ વર્તાય છે, જેમનું અનુસરણ દરેક ભારતીય પુરુષ કે સ્ત્રી કરે છે. તેના પ્રમાણે જ સુહાગન મહિલાઓએ દરરોજ કેટલાક કાર્યો કરતા પહેલા શુભ અને અશુભનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે તો જાણતા જ હશો કે સુહાગન મહિલાઓ દ્વારા ખાસ દિવસ સિવાય ધર્મશાસ્ત્રોમાં તેમના વાળ ધોવાનું નિષેધ માનવામાં આવ્યું છે. સપ્તાહના કેટલાક ખાસ દિવસો સિવાય જો સુહાગન મહિલાઓ તેમના વાળ ધોવે તો તેમના પતિ પર કષ્ટ આવી શકે છે. એટલું જ નહીં, તમારા સંતાન અને પરિવારને પણ મુશ્કેલી પડી શકે છે. તો મિત્રો, ચાલો સાંભળીએ આ વિશે ગુરુજી શું કહે છે. તો આવો જાણી લઈએ કે કયા દિવસે સુહાગન મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ અને કયા દિવસે વાળ જરૂર ધોવા જોઈએ. મિત્રો, આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી દબાવો. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ બુધવારની. બુધવારના દિવસે ખાસ કરીને કુંવારી યુવતીઓએ વાળ ન ધોવા જોઈએ. જો કોઈ કુંવારી યુવતી બુધવારના દિવસે વાળ ધોવે છે તો તેના ભાઈ પર કોઈ મોટી આફત આવી શકે છે, જેની તમે કલ્પના પણ ન કરી હોય. એટલા માટે બુધવારના દિવસે શક્ય હોય તેટલું કુંવારી યુવતીઓએ વાળ ધોવાથી બચવું જોઈએ. ત્યાર પછી વાત કરીએ ગુરુવારની. જો કોઈ સુહાગન મહિલા ગુરુવારે પોતાના વાળ ધોવે છે તો તેના પતિની આયુષ્ય ઘટતી જાય છે. સુહાગન મહિલાઓએ ભૂલથી પણ ગુરુવારે વાળ ધોવા જોઈએ નહીં અને આ દિવસે નખ અને વાળ વગેરે કાપવા જોઈએ નહીં. તે ઉપરાંત ગુરુવારે ઘરમાં પોતું પણ ન મારવું જોઈએ અને કપડાં વગેરે પણ ધોવા જોઈએ નહીં. જો તમે આવું કરો છો તો તમારા પરિવાર પર મોટી મુશ્કેલી આવી શકે છે.
ત્યાર પછી વાત કરીએ સોમવારની. જો કોઈ વિવાહિત મહિલા સોમવારે વાળ ધોવે છે તો તેની પુત્રી અને પુત્રો પર કોઈ મોટું સંકટ આવવાની સંભાવના રહે છે. પરિવારને કોઈ મોટા આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. તેથી વિવાહિત મહિલાઓએ સોમવારે ક્યારેય વાળ ધોવા જોઈએ નહીં. પરિવારને સંકટોમાંથી બચાવવા માટે મહિલાઓએ આ નિયમોનું પાલન કરવું જ જોઈએ. હવે આપણે જાણીએ કે કયા દિવસે મહિલાઓએ વાળ જરૂરથી ધોવા જોઈએ. મિત્રો, શુક્રવારે મહિલાઓએ વાળ જરૂરથી ધોવા જોઈએ. તેનાથી ઘરમાં બરકત આવે છે અને તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ વધે છે. જે સુહાગન મહિલાઓ શુક્રવારે વાળ ધોવે છે તેમના પતિ ઝડપથી ધનવાન બને છે. મિત્રો, જો કોઈ કારણસર તમે વાળ ન ધોઈ શકતા હો અને તમારે કોઈ શુભ કાર્યમાં કે પૂજામાં સામેલ થવું હોય કે કોઈ વ્રત રાખવું હોય તો પણ તમે વાળ ધોયા વગર તેમાં સામેલ થઈ શકો છો. આ માટે સુહાગન મહિલાઓએ માંગમાં સિંદૂર લગાવવું જોઈએ. આ પછી તમે કોઈ પણ પૂજામાં કે ધાર્મિક પવિત્ર કાર્યમાં વાળ ધોયા વગર પણ સામેલ થઈ શકો છો. પુરુષો માટે ધાર્મિક કાર્યમાં સામેલ થતા પહેલા વાળ ધોવા આવશ્યક છે. મિત્રો, મહિલાઓના માંગના હિસ્સાને ગંગા સ્થાન માનવામાં આવે છે. શાસ્ત્રોમાં તેને અત્યંત પવિત્ર માનવામાં આવ્યું છે. આ સંસ્થાનનું સુહાગન મહિલાઓના જીવનમાં ખૂબ જ ખાસ મહત્વ છે. માંગમાં સિંદૂર લગાવીને મહિલાઓ માતા પાર્વતીને સન્માન આપે છે અને આવા વિવાહિત દંપતી પર માતાના આશીર્વાદ હંમેશા રહે છે. પણ મિત્રો, માંગમાં સિંદૂર લગાવતી વખતે મહિલાઓ કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે તેમને તેનું ફળ મળતું નથી અને તેમના પતિને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને ત્યાં સુધી કે ઘરમાં બરબાદી આવવા લાગે છે અને આવા સમયે પતિ પત્ની વચ્ચે કંકાસ વધવા લાગે છે. ચાલો જાણીએ કે સિંદૂર લગાવતી વખતે કઈ ભૂલો તમારે કરવી જોઈએ નહીં. નંબર એક, સિંદૂરને છુપાવવું. કેટલીક મહિલાઓને સિંદૂર લગાવવામાં ખૂબ શરમ લાગે છે અને તે તેમની માંગમાં સિંદૂરને છુપાવી દે છે. પરંતુ જે મહિલાઓ પોતાના સિંદૂરને માંગમાં છુપાવે છે અથવા ખૂબ ઓછું સિંદૂર લગાવે છે તેમના પતિને સમાજમાં માન સન્માન મળતું નથી. નંબર બે, જે મહિલાઓ સિંદૂર લાંબુ લગાવે છે તેમના પતિને સમાજમાં ખૂબ સન્માન મળે છે. તેમના પતિનો દરેક જગ્યાએ આદર થાય છે અને તેમના પતિ જે પ્રાપ્ત કરવા માંગે છે તે લક્ષ્ય હાંસલ કરવામાં સફળ રહે છે.
સુહાગન મહિલાઓને સિંદૂર લગાવતી વખતે પહેલા તેમની સિંદૂરની ડબ્બીને, સિંદૂરદાનીને માથા સાથે સ્પર્શ કરાવવી જોઈએ અને પછી જ સિંદૂર લગાવવું જોઈએ. આ રીતે સિંદૂર લગાવવાથી તે શ્રેષ્ઠ ફળ આપશે અને તેમના પતિનું સન્માન અને સુખ વધશે. નંબર ત્રણ. સુહાગન મહિલાઓએ હંમેશા નાકની સીધમાં જ સિંદૂર લગાવવો જોઈએ. કેટલીક મહિલાઓ આડી રીતે માંગ કાઢીને સિંદૂર લગાવે છે, જે સંપૂર્ણ રીતે ખોટું છે. આવી મહિલાઓના પતિ હંમેશા પરેશાન રહે છે અને ક્યારે પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકતા નથી. નંબર ચાર. મહિલાઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સ્નાન કર્યા વિના ક્યારે સિંદૂર ન લગાવવું અને કોઈ બીજી મહિલા પાસેથી પણ સિંદૂર ન લગાવડાવવું. જ્યારે પણ તમે સિંદૂર લગાવો ત્યારે માતા પાર્વતીનું ધ્યાન કરતા સિંદૂર લગાવો, કારણ કે માતા પાર્વતી જ અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપનાર છે. નવવિવાહિત કન્યાઓ આ વાતનું ખાસ ધ્યાન રાખે કે જે સિંદૂર તેમને લગ્નના સમયે મળ્યું છે તે સિંદૂરને થોડા દિવસો સુધી લગાવવું અને પછી તેને સાચવીને રાખવું. જ્યારે પણ ખાસ પ્રસંગો અથવા પૂજાનો સમય હોય ત્યારે સિંદૂરનો ઉપયોગ જરૂર કરવો જોઈએ, કારણ કે આ સિંદૂરમાં વિવાહ સમયે તમને બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા હતા અને જો તમે આ સિંદૂરનો ખાસ પ્રસંગોએ ઉપયોગ કરશો તો બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર બન્યા રહેશે. નંબર પાંચ. અશુદ્ધ માંગમાં સિંદૂર લગાવવું. ક્યારેક મહિલાઓ વાળ મેલા હોય ત્યારે સિંદૂર લગાવે છે. આ અશુભ માનવામાં આવે છે. નંબર છ. મંગળવાર અને શનિવારે સિંદૂર ન લગાવવું. માન્યતા મુજબ આ દિવસોમાં સિંદૂર લગાવવું અશુભ માનવામાં આવે છે. મિત્રો, સિંદૂર લગાવતી વખતે આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને આવી ભૂલો તો ઘરની મહિલાઓ એ ક્યારે પણ કરવી જોઈએ નહીં, જેથી માતા પાર્વતીના આશીર્વાદ અને સુખ સમૃદ્ધિ તમારા જીવનમાં બની રહે. એવી જ રીતે કેટલીક એવી બાબતો છે જેનું સુહાગન મહિલાએ હંમેશા ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, એક મહિલા જ ઘરને ઉજળું બનાવે છે અને તેના વિકાસ માટે માર્ગ દર્શાવે છે, પરંતુ કેટલીક ભૂલો એવી છે જે મહિલાઓએ ભૂલથી પણ કરવી નહીં જોઈએ, નહીંતર તેમના ઘરમાંથી માં લક્ષ્મી ચાલ્યા જાય છે. શું તમને ખબર છે કે વાસ્તુ મુજબ કેટલીક ભૂલો એવી છે જે મહિલાઓએ ભૂલથી પણ ન કરવી જોઈએ? જો મહિલાઓ આ કામો કરે છે તો તેના ઘરમાં દરિદ્રતા આવે છે અને હંમેશા ઘરમાં ધનની કમી રહે છે. ચાલો જાણીએ કે વાસ્તુ મુજબ મહિલાઓએ કઈ ભૂલો ભૂલથી પણ ન કરવી જોઈએ.
નંબર એક, જો મહિલાઓ ઘરમાં સ્વયં ઝાડુ અને પોતા લગાવી રહી હોય તો આ કામ હંમેશા સૂર્યોદય પહેલા જ કરવું જોઈએ. સૂર્યોદય પછી ઘરની સફાઈ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર બે, મહિલાઓએ કિચનમાં સ્નાન કર્યા પછી જ પ્રવેશ કરવો જોઈએ. સ્નાન કર્યા વિના રસોડામાં પ્રવેશ ન કરવો જોઈએ. નંબર ત્રણ, ઘરની સફાઈ કર્યા પછી મહિલાએ તરત જ સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા વિના રહેવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. મહિલાઓએ સ્નાન કર્યા પછી ભગવાનની પ્રાર્થના કરી અને પ્રસાદ ચઢાવવો જોઈએ. નંબર ચાર, એવા ઘરમાં જ્યાં મહિલાઓ હંમેશા ક્રોધિત રહે છે અને ક્યારે ખુશ નથી રહેતી, ત્યાંમાં લક્ષ્મીની કૃપા થતી નથી. નંબર પાંચ, કહેવાય છે કે ઘરની સ્ત્રીઓએ ક્યારે પણ ઝાડુને લાત ન મારવી જોઈએ. જે ઘરમાં મહિલાઓ ઝાડુને પગથી લગાડે છે અથવા પગથી ઠોકર મારે છે, ત્યાં ક્યારેય માં લક્ષ્મીનો વાસ રહેતો નથી. જો કોઈ સ્ત્રી ઘરમાં આમ કરે છે તો ત્યાં દરિદ્રતા છવાઈ રહે છે અને તે ઘર ક્યારેય આર્થિક રીતે સમૃદ્ધ બની શકતું નથી. તેથી ઘરની મહિલાઓએ આ કામ ક્યારેય ન કરવું જોઈએ. નંબર છ, ઘરની મહિલાઓએ ક્યારે પણ ઘરની અંદર એઠા વાસણો ન રાખવા જોઈએ. ઘણી વખત મહિલાઓ તવા અને કઢાઈ કિચનમાં એઠા રાખીને જ સુવા ચાલ્યા જાય છે. જો તમે પણ તમારા ઘરમાં આવું કરો છો તો તમારું ઘર ક્યારેય લક્ષ્મી માતાને આકર્ષિત કરતું નથી. મહાલક્ષ્મી એવા ઘરમાં ક્યારેય વાસ કરતી નથી. આ ગરીબી અને દુઃખનું કારણ બને છે. નંબર સાત, ક્યારે પણ તમારી સિંદૂરદાની કોઈને ન આપો. સુહાગન મહિલાઓએ ક્યારે પણ પોતાની સિંદૂરની ડીબી, જેમાં તમે સિંદૂર રાખો છો, એટલે કે તમારી સિંદૂરદાની કોઈને આપવી ન જોઈએ. અને જ્યારે તમે સિંદૂર લગાવો તો હંમેશા એકલા હોય ત્યારે જ લગાવો અથવા માથા પર પલ્લુ નાખીને લગાવો, નહીંતર તમને નજર લાગી શકે છે અને તમારો સંબંધ બગડી શકે છે. સુહાગન મહિલાઓએ પોતાના હાથની બંગડીઓ અને પગના પાયલ ક્યારે પણ કોઈને આપવા જોઈએ નહીં. આવું કરવું અતિ અશુભ માનવામાં આવે છે. એ જ રીતે તમારી માથાની બિંદી પણ કોઈને ન આપવી જોઈએ. આ ભૂલ સુહાગન મહિલાઓએ ક્યારેય ન કરવી જોઈએ. જો તમે તમારી પાયલ અથવા બિંદી કોઈને આપો છો તો તેનાથી તમારા પતિ પર કષ્ટ આવે છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને બોક્સમાં હર હર મહાદેવ લખી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.